અર્ચનાબેન એક જોરદાર વસ્તુ લઈને આવ્યા છે. આ તમને 800 કલરના શેડ બતાવીશ ને એમાંથી કોઈ પણ કલર તમારે સિલેક્ટ કરી લેવાનો. પ્યોર લખનવી વર્ક, પ્યોર બનારસી સાડી તમારે જે આમાંથી સિલેક્ટ કરી લેવાની પ્લેન, અને આમાંથી 800 કલરમાંથી કોઈ પણ એક કલર અથવા તમારા મનગમતો કલર તમારે બતાવવાનો, એવી તમને ડાઈંગ કરી દેશે. ખરેખર ને બેન?
ખરેખર સાચી વાત છે. તમારે જે કલર, તમે પણ કોઈ કટિંગ લઈને આવશો, તમારા શેડનો કલર હશે એ પણ અમે કરીને આપીશું.
અને કયું કયું કલેક્શન અમારી પાસે મળી જશે?
આપણી પાસે લખનવી સાડી મળી જશે, બનારસી સાડી મળી જશે. લખનવી સાડીમાં એટલી બધી ક્વોલિટી છે, તમને એટલી 15 ડિઝાઇનો અહીંયા મળી જશે. આટલી ડિઝાઇન આખા સુરતમાં તમને ક્યાંય નહીં મળે. શોરૂમમાં તમે આ 25,000થી સ્ટાર્ટ થશે, તમને અહીંયા એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાની છે. આ ટિશ્યુ પર બનારસી સાડી છે, આમાં પણ તમને બહુ બધી વેરાયટી મળી જશે અને માર્કેટથી એકદમ નજીક છે. આ ઉધના દરવાજાથી નજીક જ છે.
બેન, આપણી પાસે કયું કયું કલેક્શન મળશે?
મારી પાસે લખનવી મળશે, બનારસી મળશે, ટિશ્યુ મળશે, મોડાલ સાટીન, વિસ્કોસ, બધા જ પ્યોર આઈટમ તમને મળી જવાની છે. અહીંયાથી તમને ખાલી હાથે નહીં જવું પડે એવી મારી ગેરંટી છે.
એટલે કે જોરદાર આવો કોન્સેપ્ટ અત્યાર સુધીમાં કોઈએ નહીં કર્યો હોય, કારણ કે અર્ચનાબેન આમાંથી તમારે કોઈ પણ ફેબ્રિકની સાડી સિલેક્ટ કરી લેવાની કે લહેંગા ચોલી સિલેક્ટ કરી લેવાની, એની ઉપર આમાંથી તમને જે કલર ગમતો હશે ને એવું તમને ડાઈંગ કરી આપશે. દુનિયાના કોઈ પણ ખૂણે હશો તમને વિડીયો કોલ દ્વારા બતાવવામાં આવશે. અને તમારે પણ જો આવો પ્રીમિયમ સરસ મજાનું કલેક્શન જોતું હોય ને તો અર્ચનાબેનનો મોબાઈલ નંબર ને બધી ડિટેલ મેં સ્ક્રીન ઉપર આપેલી છે.